ભાજપના ભ્રષ્ટાચારની નદી અવિરત વહેતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ વહેતી નદીમાં અનેક લોકો છે તે ભ્રષ્ટાચારમાં જે જોડાયેલા છે અને ભાજપના જ આ સિન્ડિકેટો છે તે જે માતા પિતાએ પોતાના બાળકોને ભણાવવા મૂકે છે અને તેમની જે ગ્રાન્ટ મળે છે, વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની ગ્રાન્ટ મળતી હોય તેમાંથી જ જે લાખોની લૂંટ કરીને, લાખોનો ભ્રષ્ટાચાર કરીને જે પોતાનું પેટ ભરી રહ્યા છે, આમાં વિદ્યાર્થીઓનો વારો તો ક્યાંથી આવે? અને આવા જે ગંભીર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે, લાખોની માંગણીના આરોપ લાગ્યા છે, તેવા ગુજરાત યુનિવર્સિટીના જે સિન્ડિકેટ છે શ્વેતલ સુતરિયા, તેમના ઉપર આરોપ લગાવતા NSUIએ આજે ગુજરાત યુનિવર્સિટીની આગળ છે તે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને તેમની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે ગુજરાત યુનિવર્સિટીની બહાર આજે NSUIના કાર્યકર્તાઓ દ્વારા કુલપતિ ઓફિસ છે તેમનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને નકલી નોટો ઉડાડીને હાય રે ભ્રષ્ટાચાર હાય હાયના નારા લગાવ્યા હતા, હાય રે શ્વેતલ હાય હાયના નારા લગાવ્યા હતા. શા માટે આ નારા લગાવ્યા હતા? તો કે સરકાર તેને પગાર આપે છે, પણ કદાચ આ પગાર તેમને ઓછો પડી રહ્યો હશે, એટલે જ આ શ્વેતલ સુતરિયા છે તે HRDCના જે ડાયરેક્ટર છે તેમની પાસે લાખોની માંગણી કરે છે અને તેવું કહે છે કે જે UGCની જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટમાંથી તેમણે તેને 75 લાખ રૂપિયા આપવા પડશે. જો તે 75 લાખ રૂપિયા નહીં આપે તો HRDCના જે ડિપાર્ટમેન્ટ વિરુદ્ધ તેઓ ફરિયાદ કરશે અને તેમને ફસાવી દેશે. ત્યારે NSUIના કાર્યકર્તાઓને તેની જાણ થતાં જ NSUIના કાર્યકર્તાઓ છે તે ગુજરાત યુનિવર્સિટી પહોંચે છે, કુલપતિ ઓફિસનો ઘેરાવ કરે છે. જો કે કુલપતિ ઓફિસ છે તેના દરવાજા બંધ હોવાથી ઓફિસની બહાર જ લોબીમાં 75 લાખની જે નકલી નોટો છે તેમનો ઉડાવ કરવામાં આવ્યો હતો અને સાથે સાથે જે આ ભ્રષ્ટાચાર છે તેમના નારા લગાડાયા હતા, બેનરો લગાવાયા હતા અને આ ભ્રષ્ટાચારને ખતમ થાય જલ્દીથી શ્વેતલ સુતરિયા જેમણે 75 લાખ રૂપિયા માંગ્યા છે તે શ્વેતલ સુતરિયા વિરુદ્ધ પગલાં કરવામાં આવે, તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને સરકાર છે તેમને આ પદ ઉપરથી હટાવે તેવું પણ NSUIના કાર્યકર્તાઓએ માંગણી કરી હતી. જો કે NSUIના કાર્યકર્તાઓ છે તેમણે આ વિરોધ કર્યો હતો એટલે પોલીસ અને NSUIના કાર્યકર્તાઓ વચ્ચે પણ ઘર્ષણ, બોલાચાલી પણ થઈ હતી. પોલીસે આ કાર્યકર્તાઓની અટકાયત પણ કરી હતી. જો કે NSUIના કાર્યકર્તાઓ છે તેઓ લોબીમાં સૂઈ ગયા હતા. આ કાર્યકર્તાઓની અટકાયત પણ કરી હતી અને સાથે સાથે પોલીસની ગાડી આગળ પણ NSUIના કાર્યકર્તાઓ સૂઈ ગયા હતા અને વિરોધ પ્રદર્શન નોંધાવ્યો હતો. ત્યારે શું કર્યા છે NSUIના કાર્યકર્તાઓ, પહેલા તેમને પણ સાંભળી લો.
ખાસ કરીને આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એ ભ્રષ્ટાચારની ગંગોત્રી ખુલ્લેઆમ વહી રહી છે. હવે તો શિક્ષાના ધામમાં પણ ભાજપના બેઠેલા લોકો એ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
ABVPના જે EC member છે શ્વેતલ સુતરિયા અને એના ગુરુજી જે Syndicate Member છે, આ બંનેએ યુનિવર્સિટીના એક વિભાગના વડા પાસેથી 75 લાખ રૂપિયાની લાંચ માંગી અને એ વડાએ કુલપતિશ્રીને રજૂઆત કરી છે. અવારનવાર આ યુનિવર્સિટીની જગ્યાઓ વેચી અને મસ્ત મોટા પોતાના ઘર ભરેલાના દાખલા છે એ ભાજપના સિન્ડિકેટો. પણ બસ હવે આ બહુ થયું છે. હવે આ પૈસા વિદ્યાર્થીને હિત માટેના પૈસા છે. આ કોઈ શ્વેતલ સુતરિયાના બાપુજી કોઈ કમાવા નહોતા ગયા કે એની કોઈ પરસેવાની કમાઈ નથી, આ વિદ્યાર્થીઓના પેરેન્ટ્સની પરસેવાની કમાઈ છે. તો જે આ ભ્રષ્ટાચાર થયો છે એનો અમે વિરોધ કરીએ છીએ, માંગ કરીએ કે આ શ્વેતલ સુતરિયા અને એનો ગુરુ જે Syndicate Member છે એને તાત્કાલિક હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવે. બીજી માંગ એ છે કે ભ્રષ્ટાચારના એફઆઈઆર કરવામાં આવે અને એને જેલ હવાલે કરવામાં આવે, એવી અમારી માંગ.
તો આ હતા NSUIના કાર્યકર્તાઓ. તેમણે ચોખ્ખી માંગણી કરી છે કે જે આ શ્વેતલ સુતરિયા છે તેમણે 75 લાખની માંગણી કરી છે અને તે જે વિદ્યાર્થીઓને જે સહાય મળવાની હોય, શિષ્યવૃત્તિ મળવાની હોય, જે UGCની ગ્રાન્ટ મળે છે તે વિદ્યાર્થીઓ માટે હોય છે, તો શા માટે આ સરકારી કર્મચારીઓ છે તે પોતાનું પેટ ભરવા માટે આ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે? ત્યારે હવે આવનારો સમય જ બતાવશે કે જ્યારે કુલપતિ આ સિન્ડિકેટ સભ્યો કે HRDCના ડાયરેક્ટરો સાથે મિટિંગ કરીને તેમાં શું નવા ખુલાસા થાય છે. આવા જ નવા સમાચાર અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.